રાપર શહેરમાં ગણપતિ મહોત્સવનુ આયોજન. આજથી વિઘ્નહર્તા ગજાનંદ ગણપતિ બાપાના મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અન્વયે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં દેના બેંક ચોક ખાતે ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા છેલ્લા 13 વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ 3 દિવસીય ગણેશ મહોત્સવનુ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરરોજ મહાઆરતી, ગણપતિ ચાલીસા તથા જુદા જુદા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે માટે નગરપાલિકા માજી પ્રમુખ ગંગાબેન શિયારિયા, માજી સદસ્ય રમેશભાઈ સિયારિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આરતી તથા પૂજા નવીનભાઈ જોશીએ કરાવી હતી. સમગ્ર આયોજન ધર્મેન્દ્રભાઈ સિયારિયા, મેહુલભાઈ જોશી, રાહુલભાઈ સિયારિયા, ભાવિક મીરાણી, અંકિત દરજી, શૈલેષ પંડ્યા, ભાવિન કોટક, શૈલેષભાઈ ચંદે, જીત મણકા, અબુ બારોટ, કિશ સંઘાર, વૈભવ શિયારિયા, અજુ બારોટ, અજય બારોટ વગેરે જહેમત ઉઠાવી રહ્યા છે. ઉપરાંત અયોધ્યાપુરી ખાતે અયોધ્યાપુરી યુવક મિત્ર મંડળ દ્વારા ગણેશ સ્થાપના કરવામાં આવી છે. માલી ચોક ખાતે સમસ્ત રાપર શહેર મેઘવાળ સમાજ દ્વારા, સલારી નાકા ખાતે, માલીવાસ ખાતે, તિરુપતિ નગર, જલારામ સોસાયટી ખાતે, દરજી સમાજવાડી ખાતે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે. અયોધ્યાપુરી તથા અનેક ગણેશ મહોત્સવમાં નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, અજીતસિંહ જાડેજા, મનુભાઈ રાજગોર, રમેશભાઈ સિયારિયા, વિનુભાઈ થાનકી, ઉમેશ સોની, ભીખુભા સોઢા, જશવંતસિંહ સોલંકી, મેહુલ રૈયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પૂજા આરતીમાં ભાગ લીધો હતો. આમ આજે વાગડ વિસ્તાર ગણેશમય બની ગયું હતું. વધુમાં ગણેશ ભક્ત શ્રી પ્રકાશભાઈ રાજગોરે સૌ ગણેશ ભક્તોને શુભેચ્છા આપતા કહ્યું હતું કે
વિજ્ઞાન મહોત્સવમાં વાગડ વિસ્તારમાં અલગ અલગ, રાપર શહેરમાં પણ અલગ અલગ અયોધ્યાપુર વિસ્તાર ફ્રેન્ડ્સ ગ્રુપમાં, અયોધ્યાપુરી યુવક મંડળ દ્વારા, માલીવાસ દરજી સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ બધે ગણેશની સ્થાપના કરવામાં આવી છે અને ત્યાં અલગ અલગ જગ્યાએ દરરોજ નવા નવા એના વિશેના પ્રોગ્રામ પણ રાખવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ.
15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.